ખાતે રાજ્ય સરકાર અને ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના છે જેમાં ત્રણ દિવસ વિવિધ ગાયક કલાકારો તેમના મધુર સ્વરે ગીતો રેલાવી માઈ ભક્તોને ઉત્સાહ અર્પે છે ત્યારે ત્રીજા અને છેલ્લા દિવસે ભાઈ ભાઈ ફેમ પ્રખ્યાત ગાયક અરવિંદ વેગડા દ્વારા તેમના

કે વર્ષો વર્ષથી મેં જોયું છે ત્યાં સુધી વીસ પચીસ ત્રીસ લાખનું માનવ ભાદરવી પૂનમના મેળામાં માતાજીના દર્શન કરવા માટે અંબાજી મુકામે પધારે છે માત્ર ભારત પરંતુ વિશ્વમાંથી આખા શ્રદ્ધાળુઓ પગપાળા પ્રવાસ છે જયારે અહીંયા આવતું હોય આટલું મોટું માનવ મહેરામણ અને અહીંયા માતાજીના મા અંબાના સાનિધ્યમાં જ્યારે અમારી કળા પ્રસ્તુત કરવાનો અમને મોકો મળે ત્યારે એનાથી તો રોડું શું આવી શકે મારા માટે તો અંબાજી માં ગરબા નવરાત્રી એ કદાચ મારો જીવ છે મને ઓળખ મળી મળી હોય તો એ છે કારણ કે બે હાજર અંબાજીમાં પ્રથમ એની આવૃત્તિ અમે મૂકી હતી ભાદરવી પૂનમના ના ભેળામાં જયારે કહેવાય કે સખત વરસાદ હતો કેડ સમાના પાણી હતા અને તો પણ છવ્વીસ લાખ શ્રદ્ધાળુઓ જયારે અંબાજી મુકામે આવ્યા હોય અને એ વખતે કહી શકાય કે અરવિંદ વેગડાનો જન્મ થયો એટલે માતાજીના ખોળે જન્મ થયો હતો એટલે મારા માટે તો અહીંયા પરફોર્મ કરવું માતાજીના સાનિધ્યમાં તો મને એવું લાગે છે કે મારી માના ચરણોમાં હું આવ્યો છું અને ભાદરવી પૂનમનો જે જે મહત્ત્વ છે એ લોકોના એટલામ કહેવાય કે આસ્થાનો આ વિષય છે લોકો પોતાની શ્રદ્ધાથી જ્યારે અહીંયા આવે છે મન મૂકીને આમ કહેવાય કે લોકો આનંદિત થઈને જ્યારે માના ચરણ સ્પર્શ કરીને જાય છે ત્યારે મને તો એક જ વાત કહેવાની મન થાય કે બોલ મારી અંબે જય જય અંબે દરેકે દરેક શ્રદ્ધાળુ મિત્રોને ભાદરવી પૂનમના ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આજે જ્યારે પરફોર્મ કર્યું છે અહીંયા અંબાજી મુકામે તો મને એમ લાગે છે કે એક અલગ જ ચેતના મારામાં આજે આવી છે એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે અને સૌથી સારી બાબત તો એ છે કે જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ આટલું અદ્ભુત આયોજન કરતું હોય ગુજરાત સરકારે આટલું અદ્ભુત આયોજન કર્યું હોય કે આટલી મોટી સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છતાં પણ વ્યવસ્થા એ ખૂબ જ ઉત્તમ ખૂબ જ અદ્ભુત અને શાંતિપૂર્ણ ડિસિપ્લિન સાથે લોકો જ્યારે અહીંયા મંદિરના દર્શન કરીને જતા હોય તો એનાથી તો વિશેષ આનંદ આ કહેવાય કે માતાના અંબાની કૃપા છે આપણા બધા શ્રદ્ધાળુઓ પર કે આટલો અદ્ભુત મેળો વિના વિઘ્ને પાર થાય છે